છેલ્લી બ્રિટીઓને વિનંતી છે કે ધર્મ નું કે સંસ્કૃતિ નું સાચું જ્ઞાન આપવાની તો તમારી ઓકાત નથી પણ કમસે કમ સરકારે અમારે શું કરવું એમાં વચ્ચે તમે ખોટે ખોટા ના પડો નમસ્કાર મિત્રો જય માતાજી અત્યારે ઘણા વિવાદો બાદ ખવડ પણ વિવાદમાં હતા અને એમના બાદ આજે ગઢવી પણ એક સ્માર્ટ મીટર વિશે કોક બોલ્યા હતા અને ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે આના વિશે અભૂત માણસો એવી અફવાઓ ફેલાવે છે તમને આમ નુકસાન થશે આમ નુકસાન થશે પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે સ્માર્ટ મીટર આપણા બધા માટે આપણા હિતમાં છે એમાં જરાય ગફલતવા માં રહેશો નહીં કોઈ પણ ખોટી અફવાઓ દૂર રહેજો ગોપાલભાઈ ઇટાલિયા જવાબ આપ્યો છે સમાજમાંથી જ્યારે આપણને માન સન્માન મળે પદ મળે પ્રતિષ્ઠા મળે સમાજના દિલમાં સ્થાન મળે અને એટલું બધું માન સન્માન મળ્યા પછી પણ માણસ જ્યારે છેલ્લી કક્ષાએ જઈને બેસે ત્યારે એને છેલ્લી બ્રિટી કહેવાય આવા જ ગુજરાતમાં એક છેલ્લી બ્રિટીએ હમણાં વિડીયો બનાવ્યો અને એવું કીધું કે સ્માર્ટ મીટર લગાવો અફવામાં આવશો નહીં ગેરસમજણ ફેલાવશો નહીં વગેરે વગેરે વાત આ છેલ્લી બ્રિટીએ કીધી હવે સ્માર્ટ મીટર સારું છે કે ખરાબ છે ફાયદો છે કે નુકસાન છે એની ઉપર આજે કોઈ ચર્ચા કરવી નથી પણ જે છેલ્લી બ્રિટીઓ સમાજને નૈતિકતાનું સમાજને ધર્મનું સંસ્કૃતિનું સંસ્કારનું જૂઠું ભ્રામક અને બનાવટી જ્ઞાન આપે છે એવા છેલ્લી બ્રિટીઓને એક સંદેશ આપવો છે કે ભાઈ ધર્મના હજારો પુસ્તકો છે વેદો પુરાણો ઉપનિષદો અલગ અલગ ધર્મના અલગ અલગ ગ્રંથોને એટલું બધું વિશાળ નોલેજ છે કે કોઈ ક્યારેય એને પામી શકવાનું નથી એટલે ઈશ્વરે એક નાનકડો એવો સિદ્ધાંત બનાવ્યો છે ધર્મનો સિદ્ધાંત સમાજનો સિદ્ધાંત એ સિદ્ધાંત એમ કે છે કે ઈશ્વરે પ્રકૃતિએ સમાજે જો તમને બળ અને બુદ્ધિ આપ્યું હોય કોઈ શક્તિ આપી હોય બોલવાની લખવાની અવાજ ઉઠાવવાની વિચારવાની કે બે પૈસા ખિસ્સામાં હોય એ પૈસાની કોઈ શક્તિ તમને જો ઈશ્વરે કુદરતે આપી હોય તો એ શક્તિનો ઉપયોગ ગરીબ માણસ માટે લાચાર માણસ માટે જેની પાસે એ શક્તિ નથી એના માટે કરજો તમારા ખિસ્સામાં રૂપિયા હોય તો એ રૂપિયા ગરીબ માટે વાપરજો તમારા કાંડામાં તાકાત હોય તો એ તાકાત જેના કાંડામાં બળ ન હોય એવા લાચાર માણસ માટે વાપરજો તમારી અંદર દિમાગ હોય તો એક આમ માણસ સામાન્ય માણસ માટે તમારું દિમાગ વાપરજો રૂપિયા વાળા માટે તો રૂપિયા કોઈ પણ વાપરી શકે એટલે ધર્મનો આવો સિમ્પલ સાદો સહજ સિદ્ધાંત જે સમજી નથી શક્યા એવા છેલ્લી બ્રિટીઓ આપણને જ્ઞાન આપવા નીકળ્યા સરકારની તરફેણ શું કામ સરકાર પાસે જોઈએ એટલું ધન છે સરકાર પાસે જોઈએ એટલું માણસો છે સરકાર પાસે જોઈએ એટલા એન્જિનિયરો છે સરકાર પાસે જોઈએ એટલી પોલીસ છે જેલ છે કોર્ટ છે કચેરી છે ગુંડાઓ છે બધું જ છે જેની પાસે આ સમાજની તમામ તાકાત છે એની ન તો નથી નથી એ ખોટું પણ જેની પાસે કશું જ નથી ભગવાને આપેલા હાથ પગ મોઢા સિવાય જેની પાસે કંઈ નથી એવા લાચાર માણસની બાજુમાં જો તમે નથી ઉભા રહેતા તો તમે અધમ કામ કરો છો પાપ કરો છો અધર્મ કરો છો સેલિબ્રિટી એ પોતાના વિડીયોમાં એવું કીધું કે હવે તો બધું સ્માર્ટ થઈ ગયું દુનિયા સ્માર્ટ થઈ ગઈ આ સ્માર્ટ થઈ ગયું તે સ્માર્ટ થઈ ગયું બધું સ્માર્ટ થઈ ગયું એમ સારું કદાચ તમે કોઈ બીજી દુનિયામાં રહેતા હશો અમારા જેવા લાચાર પીડી દુઃખી તમને એવું લાગતું છે કે દુનિયા સ્માર્ટ થઈ ગઈ ક્યાં સ્માર્ટ થઈ ગઈ દુનિયા હમણાં ગુજરાતના એક ડાયરા વાળા ભાઈ ને તકલીફ પડી હતી પોલીસે એફઆઈઆર લખવા ના પાડી દીધી ક્યાં છે સ્માર્ટ એફઆઈઆર ઘરે બેઠા બેઠા કોમ્પ્યુટરના ચાર બટન દબાવો અને મારી જે કઈ રજૂઆત હોય એ પોલીસ સ્ટેશનમાં પહોંચી જાય એવું સ્માર્ટ પોલીસ સ્ટેશન જ નથી બન્યું અને વાતો કરો છો દુનિયા સ્માર્ટ થઈ ગઈ હવે મીટર પણ સ્માર્ટ કરી લો કઈ દુનિયામાં જીવો છો ભાઈ મારી બધા જ વિનંતી છે કે સમાજે માન સન્માન પ્રતિષ્ઠા આપી છે મજા કરો એશ આરામ કરો ગાડી બંગલા લઈને હરો ફરો સારા ફોટા પાડીને ફેસબુકમાં મૂકો બાળબચ્ચાને સુખી કરો પણ આ સમાજે તમને જે પ્રતિષ્ઠા આપી છે એ પ્રતિષ્ઠાનો ઉપયોગ સમાજને જ્ઞાન આપવામાં ન પડો સમાજ એનું કૂટી લેશે સેલિબ્રિટી બનવાની કોશિશ ન કરો સમાજના પદ પ્રતિષ્ઠાને જીરવો સ્માર્ટ બની ગયું છે બધું કેવી રીતે એક એક ગામડાના માણસને પૂછો ખેડૂતને પૂછો કે વીજળી વિભાગની ઓફિસમાં ધક્કા કેટલા થાય છે કેટલી અપમાનભરી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે એક નવું લાઈટનું કનેક્શન લેવા માટે વાવાઝોડામાં કે બીજી ત્રીજી રીતે કનેક્શન તૂટી ગયું હોય તો એનો જોઈનિંગ કરાવવાની અરજીઓ આપી આપીને થાકી જઈએ કામ નથી થતું ગામની અંદર એક રોડ બનાવડાવવાનો હોય કામ નથી થતું હાથ જોડી જોડીને માણસ થાકી જાય છે લાચારી કરે છે એટલા હાથ તો કદાચ પોતાના પરિવારના વડીલોને નહીં જોડવા પડતા જેટલા હાથ આપણે અધિકારીઓને જોડવા પડે ક્યાં છે સ્માર્ટ વ્યવસ્થા મામલતદાર ઓફિસોમાં સ્માર્ટલી કામ નથી થતું ગ્રામ પંચાયતોમાં સ્માર્ટ કામ નથી થતું સસ્તા અનાજની દુકાનોની અંદર લૂંટફાટ ચાલે છે વીજળી વિભાગની અંદર ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે નગરપાલિકાનું નામ લેવાય એવું નથી અને બ્રિટીઓ એવા ઉપદેશ આપે છે કે દુનિયા સ્માર્ટ થઈ ગઈ ભાઈ તમે કોઈ અલગ દુનિયામાં જીવતા હશો તમારી દુનિયા સ્માર્ટ હશે અમારા લાચારની પીડા ઉપર પાટા મારવાના ધંધા શું કામ કરો છો મીટર સારું હશે તો અમે એન્જોય કરીશું મજા કરીશું બહુ સરસ થેન્ક યુ અને નહીં સારું હોય તો વિરોધ કરીશું કોણ છો ભાઈ તમે જ્ઞાન આપવા વાળા જ્ઞાન આપવાની શું તમને પદવી મળી છે આ સમાજે પ્રેમ આપ્યો છે એટલે તમે છેલિબ્રિટી બન્યા છો કશું સ્માર્ટ નથી બન્યું અને બધું સ્માર્ટ બની ગયું હોય એવો દાવો હોય મંત્રી કેમ ડફોળ છે મંત્રી તો આઠ પાસ ને ચાર પાસ ને પાંચ ને દેવા છે તો જાઓ પેલા તમે જેની દલાલી ને તમે જેનું સમર્થન કરો એને સ્માર્ટ બનાવો પેલા પછી અમારા મીટર સ્માર્ટ નાખજો મંત્રી ડફોળ અને મીટર સ્માર્ટ એ કેવી રીતે ચાલશે એટલે ફરી એક વખત હું યાદ કરાવું ધર્મ નો સિદ્ધાંત સંસ્કૃતિનો સિદ્ધાંત આપણી પરંપરાનો સિદ્ધાંત કે નબળાની પડખે ઉભું રહેવું અસક્ષમ હોય એની પડખે ઉભું રહેવું અશક્ત હોય એની પડખે ઉભું રહેવું દુર્બળની પડખે ઉભું રહેવું જેને જરૂર હોય એની પડખે ઉભું જે મહાશક્તિશાળી હોય જેની પાસે તમામ તાકાત હોય એના પછવાડામાં ઘૂસવાની કોઈ મહાનતા નથી એ ધર્મ નથી એ સમાજ સંસ્કૃતિનું કામ નથી એ ધર્મનું કામ નથી એ તો દલાલી છે એટલે દલાલી બંધ કરો ઊભા રહેવાય તો દુર્બળ નબળા લાચાર પીડિત ની સાથે ઉભા રહ્યો ન ઉભું રહી શકાય તો જે તમને મળ્યું છે એ વાપરો મજા કરો ડીએસએલઆર કેમેરાથી ફોટા પાડો પણ ગામને ઉપદેશ આપવાનું બંધ કરો એ અભ્યર્થના સાથે જય જય ગરવી ગુજરાત તો મિત્રો તમારું શું કેવું થાય છે એની નીચે કોમેન્ટ કરજો મળીએ નેક્સ્ટ વિડીયોમાં ત્યાં સુધી જય માતાજી જય દ્વારકાધીશ